સ્વાગત છે મિત્રો તમારો. તો જો આપણે મિત્રો ગેળા આવી ગયા છીએ, તો ગેળાની બજાર છે. તો હજુ હજી ગેળા આપણે થોડોક મંદિર દૂર છે. તો આજે આપણે મંદિર આવી ગયું નજીક. તો મિત્રો સામે છે એ મંદિર છે, તો આપણે ત્યાં જઈએ. અને જો શ્રીફળનો કેટલો બધો ઢગલો છે મોટો. આપણે પ્રસાદી લઈ લીધી છે અને આ જો પ્રસાદી અનિલભાઈ લઈને જઈ રહ્યા છે. તો સામે આપણે દર્શન કરીએ. તો મિત્રો જો હનુમાનજીને આપણે દર્શન કનેથી જઈ કરીએ. ને આ બાજુ કેટલી બધી ટ્રાફિક છે, જો લેણમાં ઊભો રહેવું હોય તો, ને તેલ સિંદૂર ચડાવવું હોય તો લેણમાં ઊભો રહેવું પડે. રૂપિયાનો પૈસા મૂકી દઈએ.
જે ભાઈઓને સિંદૂર ચડાવવું હોય એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં આવો. જે ભાઈઓને સિંદૂર ચડાવવું હોય એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં આવો.
તો જો હનુમાન દાદાના તમે પણ દર્શન કરો.
બાકીના ભાઈઓ ડાયરેક્ટ દર્શન કરી લો. સિંદૂર ચડાવી સિંદૂરના પૈસા તમારી યથાશક્તિ પ્રમાણે દાન પેટીમાં મૂકતા રહેજો. સિંદૂર ચડાવી સિંદૂરના પૈસા તમારી યથાશક્તિ પ્રમાણે
સામે છે જો બાપજી બેઠા. તો મિત્રો જો આ બાજુ હનુમાન ચાલીસા લગાવેલી છે ને આ બાજુ હનુમાન દાદાનો ઇતિહાસ પણ છે. આ બાજુ શ્રીફળનો ઢગલો પણ ઘણો છે. તો મિત્રો જો આ બાજુ શ્રીફળ વધેરી અને ધૂપ દેવાનું છે પ્રસાદીનું, તો આપણે શ્રીફળ વધેરીએ.
નિકુલભાઈ શ્રીફળ વધેરવા ગયા છે.
ધૂપ આપી દઈએ. તો આપણે આ બાજુ જુઓ ટેટુ દોરાવવું હોય તો છે, પછી આ બાજુ બજાર પણ છે. પાછળ આપણે પ્રદક્ષિણા કરવાની છે. જો ચશ્મા, આ બાજુ જુઓ બજાર. તો જો કેટલો બધો મોટો શ્રીફળનો ઢગો છે. જો આ બાજુ પણ એટલા બધા પડ્યા છે. તો આપણા અનિલભાઈ ચડાવે છે.
મંદિરની બાજુ આજુબાજુ જુઓ દિવાલ કરી નાખી પાકી, શ્રીફળ રગડીને નીચે ના આવે તેના માટે. તો આ બાજુ જુઓ ગોટા પણ છે, પ્રસાદી છે. આજુબાજુ ટ્રાફિક પણ હવે તો ઓછી થઈ ગઈ છે. હવે પૂરી કરી લીધી છે. તો મિત્રો આપણે ગોટા ખાવા માટે આવી ગયા છીએ ને ગોટા હવે મંગાવી દીધા છે. અનિલભાઈ પણ તૈયાર છે, મંગાવી દીધા છે. અનિલભાઈ ભજીયા ખાય. મેં અહીંથી કીધું કેટલો બધો ઊંચો દેખાય છે, એની ઉપર પણ ધજા લગાવવામાં આવી છે ને ઈંગલો કોશી છે તે પડદો બાંધી અને મોટો ઢગો થાય તો પછી તે પડેની શ્રીફળ નીચે તેના માટે. ને આ જો બજાર છે, ચા ગોટા, હવે ગેળાના ગોટા ફેમસ છે મિત્રો. તમે આવો એટલે ગોટા અવશ્ય ખાવા તમારે. એવું આપણે નજીકથી ઝૂમ કરીને બતાવું. જુઓ ધજા છે હનુમાન દાદાની. મેં હજારો વર્ષથી જૂનો છે. મેં કને હજી એક પણ શ્રીફળ બગડતો નથી. આટલો વરસાદ આવે તો પણ શ્રીફળ બગડતો નથી. સામે આપણે એક્ટિવા લઈને ગેળા આવ્યા હતા, તો એક્ટિવા જો અનિલભાઈ બેઠા છે માથે ને હવે આપણે જઈએ ઘરે.